નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
રાપર અને ભચાઉ નગરપાલિકામાં નગરપાલિકાઓની સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની આ ચૂંટણી યોજાઈ. રાપરના રિઝલ્ટ માટે આપણે જુદો વિડીયો જોયો. ભચાઉની વાત કરીએ તો કદાચ રાજ્યમાં આ પહેલી ભચાઉની બેઠક હશે જેમાં કુલ અઠ્યાવીસ બેઠકમાંથી અઠ્યાવીસ બેઠકમાં ભાજપનો કબજો થયો છે. એ રીતે ભાજપે સંપૂર્ણ સો ટકા બહુમતી એટલે કે સો ટકા અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો અંકે કરી છે. એ રીતે ભાજપનો ભગવો ઝંડો ભચાઉ નગરપાલિકા ઉપર ફરીવાર લહેરાયો છે. આ સમગ્ર જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટની પાછળ રાપર ભચાઉના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તથા અનેક કાર્યકરોએ જે જહેમત ઉઠાવી અને લોકોને પોતાના કામથી એમને વાકેફ કર્યા અને લોકોને પોતાના કામથી વિશ્વાસ અપાયો, કદાચ એનું આ સારું એવું પરિણામ આજે ભચાઉ નગરપાલિકામાં જોવા મળી રહ્યું છે. હવે એ જોવાનું છે કે આવનારા સમયમાં એ કે જે નગરજનોને તકલીફો છે એ કેટલી ઝડપથી આપણે નિવારી શકીએ, એના ઉપર આખો આવનારો સમય આપણે જોવાનું રહેશે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.